હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બના બતાવીશ છાશ માટે મસાલો કેવી રીતે બનાવાય છે. એના માટે મેં લીધું છે બે ટેબલ સ્પૂન જીરું પાવડર, એક ટેબલ સ્પૂન સફેદ મરીનો પાવડર, વન ફોર્થ ટીસ્પૂન કાળા મરીનો પાવડર, એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર, ત્રણ ટેબલ સ્પૂન ધાણાનો પાવડર, એક ટેબલ સ્પૂન સંચર અને મીઠું સ્વાદ પ્રમાણે મેં ઓલમોસ્ટ એક ટીસ્પૂન મીઠું લીધું છે, એક ટેબલ સ્પૂન કોર્નફ્લાવર. હવે બધાને સારી રીતે મિક્સ કરી લો. મેં કોર્નફ્લાવર એટલા માટે ઉમેર્યો છે જેનાથી છાશને થિકનેસ અને ટેક્સચર મળે છે. તો સારી રીતે મિક્સ કરી લો. ધ્યાન રાખો કોઈ લમ્સ ના રહેવા જોઈએ. તો મારો છાશ મસાલો તૈયાર છે. તો જ્યારે પણ છાશ પીવી હોય ત્યારે એક ગ્લાસ છાશમાં એક ટીસ્પૂન મસાલો નાખો, તમારી છાશ તૈયાર. I hope તમને રેસીપી પસંદ આવી હશે. હું મળીશ તમને નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.